નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ પહેલી તારીખ સાતમો મહિનો બે હજાર ચોવીસને સોમવારના રોજ કેવા રહે છે આજના તલીના બજાર ભાવ તે આગળ વિડીયોમાં જાણી લઈએ. હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો, અહીંયા ચાલુ થઈ ગયું છે. તો ચાલો હરાજીમાં જઈને જાણી લઈએ કેવા રહે છે આજના તલીના બજાર ભાવ. ધન્યવાદ.
એ આય પછી એકતાલીસ પચીસ એકતાલીસ માં ડબલા પચીસ એકતાલીસ
પચીસો એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. કસ્તર વગરનું છે, બહુ કસ્તર નથી. ક્વોલિટી જોઈએ તો સારી છે. પચીસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણો છે માલ.
ચોવીસ એકોતેર એના લખ્યું બે હજાર ચારસો એકોતેર એકતાલીસ મારા એકતાલીસ એકસાઠ બાદશાહ કેટલા ભાઈ? વીસ બાદશાહ હે પ્રવીણભાઈ. હવે આ કોઈ માલ સારો હે. હવે એકોતેર ચોવીસ એકોતેર ચોવીસ એકોતેર ડબલ એકવીસ
ચોવીસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. થોડોક લાલ દાણો છે એની અંદર મિક્સમાં. ચોવીસો ને એકોતેર રૂપિયા.
પચીસ એક અગિયાર એકવીસ એકત્રીસ એકત્રીસ એકતાલીસ પચીસ એકતાલીસ એકાવન પચીસ એકાવન લખો પચીસ
પચીસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટીમાં એકદમ વ્હાઈટ વ્હાઈટ માલ છે. પચીસો ને એકાવન રૂપિયા ભાવ થયો.
પચીસ એકવીસ એ આ પચીસો એકવીસ રૂપિયા એકત્રીસ પચીસ એકત્રીસ કે એક લઈ લ્યો એક આ બે
પચીસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટીમાં માલ છે. પચીસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો.
એકત્રીસ એકતાલીસ એકાવન એકસાઠ એકોતેર રમેશભાઈ એકાસી એકાણું છવ્વીસ એક અગિયાર એકવીસ છવ્વીસ એકવીસ છવ્વીસ એકવીસ રાજ કપૂર.
છવ્વીસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ છે, એકદમ વ્હાઈટ છે. છવ્વીસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. કસ્તરે જોઈએ તો બહુ ઓછું છે.
આ આમાં આમાં ત્રેવીસ એકાવન કરો. આમાં ત્રેવીસ એકાવન
ત્રેવીસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. કસ્તર વાળો માલ છે, આપ જોઈ શકો છો. ત્રેવીસો ને એકાવન રૂપિયામાં વેચાણો છે આ માલ. મીડિયમ ક્વોલિટી માલ છે. ત્રેવીસો ને એકાવન રૂપિયા ભાવ થયો.
એકાવન ત્રેવીસ એકવીસ એકત્રીસ એકતાલીસ ત્રેવીસ એકતાલીસ
ત્રેવીસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. કસ્તર વાળો માલ છે. ત્રેવીસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણો છે. બહુ ઓછું કસ્તર, એટલું બધું નથી. ત્રેવીસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણો.
ત્રેવીસ એકતાલીસ બાવીસ એકતાલીસ બાવીસ એકતાલીસ બાવીસ એકતાલીસ એકાવન સાઠ એકોતેર એકાસી એકાણું એ બાવીસ એકાણું બાવીસ એકાણું બાવીસ એકાણું ત્રેવીસ અગિયાર.
ત્રેવીસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે ક્વોલિટી.
ત્રેવીસો અગિયાર. અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, પચીસ, એકતાલીસ, પચીસ, એકતાલીસ માં
પચીસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે.
પચીસ, અગિયાર, સુપર કલર વાળું, એકવીસ, પચીસ, એકવીસ, પચીસ, એકવીસ માં ગજાનન.
પચીસો ને એકવીસ રૂપિયા.
ગજાનન નંબર.
તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના તલીના બજાર ભાવ. ઊંચામાં બજાર ભાવ વિશે વાત કરી તો છવ્વીસો ને એકવીસ રૂપિયા સુધીમાં હાલ અત્યાર સુધીમાં બજાર ભાવ બોલાયું છે. આગળ હજી બજાર ઊંચા નીચું થઈ શકે છે. આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઇક કરતા રહેજો અને શેર કરતા રહેજો.